વલસાડના તિથલ રોડ વૃંદાવન એપાર્ટમેન્ટનો કિસ્સો ખૂબ જ વિવાદિત બન્યો છે. સવારે આપણે સરપંચ અને ઉપસરપંચ સાથે વાત કરી, ત્યારબાદ સોસાયટીના લોકોએ અમારો સંપર્ક સાધ્યો. શું પરિસ્થિતિ છે, શું તકલીફ છે એ લોકોની, એમના મુખે સાંભળીએ. શું નામ છે આપનું?
પંકજભાઈ,
પંકજભાઈ, ક્યાં રહો છો?
સપના સોસાયટીમાં.
સપના સોસાયટી. અને આ જે અહીંયા બાંધકામ છે એને લઈને કઈ કઈ તકલીફો તમને થઈ રહી છે?
હા, અમને બે મહિનાથી અમે કલેક્ટરમાં બી રજૂઆત કરી છે અને નગરપાલિકામાં બી. ગઈકાલે તો હું ચીફ ઓફિસરને રૂબરૂ મુલાકાત કરી હતી, તો બી એમણે સ્થળ પર જોવા આવ્યા નથી અને અમને બે મહિનાથી ઘણી તકલીફ છે. પાણી અમારા બોરિંગના એકદમ ખરાબ થઈ ગયા છે અને અમારા ઘરમાં બધા માંદા છે.
જી, વાત કરીશું આ વિસ્તારની મહિલાઓ સાથે. શું કહેશો?
બે મહિનાથી પાણીની તકલીફ છે અમારી. બધા આ સપના સોસાયટીના દરેક ઘરના કનેક્શન કપાઈ ગયેલા છે. એનું પાણી અમે વરસાદનું પાણી ઉતારીને એ પાણીથી અત્યારે કામ ચલાવીએ છીએ.
આ પાણી આવે છે તમારે ત્યાં?
પાણી નળના કનેક્શન જ બેન કપાઈ ગયા છે.
કપાઈ ગયા છે કેટલા ટાઈમથી?
હા, બે મહિના થયા.
બોરિંગના પાણી આવવા
બે મહિનાથી.
બે મહિનાથી રજૂઆત કરીએ છીએ તો એમ કે છે કે નગરપાલિકા વાળા આવીને જોડી જાય. હું નગરપાલિકામાં પોતે જઈ આવી તો નગરપાલિકા વાળા એવું કીધું કે જેણે તોડ્યું છે એને કયો અમારું ખાલી પોઈન્ટમાંથી જ કનેક્શન આપવાની જવાબદારી આવે.
તો શું કીધું?
તો હવે આ લોકો અમને જવાબ નથી આપતા કે હા કરીએ કરીએ કરીએ, તો ક્યારે કરશે તે અમને કોઈ શ્યોરિટી નહીં આપી શકું એવું કીધું.
જી,
કમલેશભાઈ રાણા એવું કીધું કે હું કોઈ શ્યોરિટી નહીં આપી શકું.
કમલેશભાઈ રાણા કોણ?
એ અહીંના કોન્ટ્રાક્ટર જે જે કઈ હોય તે એને જેને નંબર આપેલો કે આનો કોન્ટેક્ટ કરવાનો તકલીફ થાય તો, એટલે એનો મેં કોન્ટેક્ટ કર્યો તો કે હું કોઈ શ્યોરિટી નહીં આપી શકું.
સુપરવાઇઝર. જી,
અમે શ્યોરિટી કોની પાસે લેવા જવાની?
બરાબર.
બીજું આ ગટરનું પાણી, આ ગટરનું પાણી ખાડો ભરાય છે, એના લીધે અમારે જે સોસાયટીમાં જે લોકોને, મારે તો નથી પણ બીજાને જે લોકોને બોર છે એના પાણી બી ખરાબ થઈ ગયેલા.
જી જી
આ બોરના પાણી, આ બોર, આ એક વખત કોન્ટ્રાક્ટર આવીને પી જાય, આ કોન્ટ્રાક્ટર એક વાર આવીને પી જાય પાણીને તો અમે બધા પીવા તૈયાર છીએ.
દર્શક મિત્રો, જોઈ શકો છો પાણી તમે, આ પાણી.
આવો એકવાર.
આજે બે ત્રણ મહિનાથી હેરાન થતા છે અમે.
અરે દરેક ઘરમાં માંદગી છે, દરેક ઘરમાં માંદગી છે.
હા, નાના નાના છોકરા
અત્યારે હું પોતે બી બીમાર છું, મને ડાયરિયા થઈ ગયેલા તો બી હું આવી છું, તાવ છે.
જી,
મારા હસબન્ડ ડોક્ટર છે, તો અમારા ઘરે આખી સોસાયટીના પેશન્ટ રોજ ના આવે છે ડાયરિયા.
હમણાં તમારે ત્યાં દરરોજ રોગ આવે છે ડેન્ગ્યુ મલેરિયાના કેસ?
મારે હા હા
જી બેન, શું કહેશો તમે?
કેવા હવે કઈ નથી રહ્યું, હવે દંડા ઉપાડવાનો વારો આવ્યો છે. ને પછી નહીં કહેતા કે ગાળો આપો છો ને લેડીઝ સામે જોરથી બોલો છો. હવે તો લેડીઝ બોલશે ને તો જ કામ લાગશે, ને પછી હવે તો દંડા જ ઉપાડીશું.
જી,
જેને કહીએ છે સાલા આ કાગડી આપીને બિલ્ડરને બોલાવો, અમે ક્યાં જઈએ બિલ્ડરને શોધવા?
શેનું કાગળ છે? કોનો નંબર છે?
આ બિલ્ડરના નેમ આપીને નંબર આપી દે. હવે અમને ખબર છે,
કોણે આપ્યું આ કાગળ?
સેવન કલર્સ વાળી બેને નંબર આપ્યો, સેવન કલર્સ વાળી બેને.
અમને ખબર છે આ બિલ્ડર કોણ છે. અમે ઘરગથ્થુ લેડીઝ છીએ, હાઉસવાઈફ છીએ, અમને કઈ ખબર છે?
આ પાણીનો ત્રાસ, પાણીનો શું ગટરનો ત્રાસ છે. છોકરાઓ નથી રમી શકતા. સ્કૂલમાંથી હજી તરત છોકરાઓને તરત જ બોલાવવામાં આવે, તમારા છોકરાને આજે પેટ દુખાય છે, તમે લઈ જાઓ. અમારે આ જ કામ કરવાના આવે. બે મહિનાથી સહન કરીએ છીએ, હવે બહુ થઈ ગયું છે.
પાણી માટે બી તમારા ઘરે પણ આવું જ પાણી આવે છે?
પાણી તમે જુઓ, આ પાણી, આ પાણી છે કે ગટર છે?
એના ઘરનું
તમે પીને બતાવો, ખોલીને બાપુ પીશો તમે. અને પીધું બી છે તો બી સાલાઓ કહે છે કે તમે તો ખરા છો, આવી રીતે વાતો કરો છો લેડી સામે.
કોણે કીધું આવું તમને?
આ દુકાનવાળા સેવન કલર્સની
સેવન કલર્સ વાળી બેને
સેવન કલર્સ વાળાએ કેમ આવું કીધું?
સ્ટાફની છોકરી આ અમારી સાથે વાત કરી છે.
સેવન કલર્સ વાળાએ કેમ આવું કીધું?
એ હવે તમે પૂછો એમને.
એને અમે રજૂઆત કરવા ગયેલા કે આ બિલ્ડર જે છે એને તમે બોલાવો, એના હસબન્ડ કરે છે એટલે. તો કે હું થોડી કરું છું, હું થોડી છું, હું થોડી કરું છું, દાદાગીરી ન કરો, શાંતિથી વાત કરો. અરે બે મહિનાથી શાંતિ રાખી તો તો અમે અત્યારે હેરાન થઈએ છીએ. અને આ આ આ નગરપાલિકાની ગટરનું પાણી છે તે અમારી ભાગડાવડાની વરસાદી ગટરમાં પાણી ઉતારીને ગટર બંધ કર્યું, અમારા ઘર આગળથી પાણી જાય છે.
આખી રાત સુવા નથી દેતા.
બેન, શું કહેશો તમે?
કન્સ્ટ્રક્શન સાથે વાત કરી, કમલેશભાઈ સાથે વાત કરી, તો એમણે કીધું, મેં એમને કીધું તમે જ્યારે કામ ચાલુ કરાવ્યું ત્યારે આ તમે શટર અહીંયા જે નીચે અમારી દુકાનો છે, શટર ખોલીને આ લોકો બેસી ગયા છે, તો એમાં રાતના માણસો રોજ રાતના નવા મોઢા દેખાય.
ગેરંટી નહીં આપીએ પાછા.
કોઈ લુંગીમાં હોય, કોઈ ગંજીમાં હોય, કોઈ મોબાઈલ લઈને જોરથી ગવડાવતો હોય, કોઈ બીડી પીતો હોય, એ બધું અમે સહન કર્યું છે, પણ હવે નહીં કરશું.
બેન, રોગચાળો ફેલાવાની દહેશત છે અને જે મારા ડોક્ટર સાહેબના વાઇફ છે, એમણે કીધું દરરોજ એમ કે ડેન્ગ્યુ મલેરિયાના કેસો આવે છે.
હવે તમને શું કહું, સ્કૂલમાંથી રોજ ફોન આવે છે, અમારા સાસુ સસરા માંદા પડી ગયા છે, હવે એની જવાબદારી કોણ લેશે? ઉપર ચાલે જશે પછી પછી આવશો આ ગટર સાફ કરવા?
તંત્ર બી એકબીજાના પર ખો મૂકે છે.
ને એ લોકો એમ કે અમે બોરની વ્યવસ્થા કરી દીધી છે, બોર બતાવો એને, એનો બોર કેવો છે ને એમાંથી આર્યો સામે બોર, સામે બોર, આ બોરનું પાણી પીવાય?
કઈ જગ્યાએ છે બોર? કેમેરામેન અહીંયા ઝૂમ કરશે, બોર બતાવશે.
અને જે જે પીવા માટે સલાહ આપે છે ને એને કહો કે આ બોરનું પાણી
ભાઈ, થોડા સાઈડ આવજો.
તું પીને બતાવે એમ કે
પીને બતાવ, પીને બતાવ, ઘરે લઈ જા, ડોલ ભરીને પીવડાવ તારા ઘરવાળાને.
આ બિલ્ડરનો બોર છે અને બિલ્ડર દ્વારા એમને એવું કહેવામાં આવ્યું છે કે આ બોરમાંથી અમે તમને પાણી આપીએ.
આ બધી આપના સોસાયટીમાં નાખે છે.
જી.
હા, તમે કહો ને કમલેશભાઈ, કમલેશભાઈ કાલ કાલે અમારે જયારે
ઈ જ કીધું, ઈ કીધું ને ગટરનું પાણી.
આજે આજે ગટર અહીંયાથી જે અહીંયાથી જે પાણી ખાલી કરે છે એ ડાયરેક્ટ સોસાયટીના
પેલું થયું ને એને અમને પ્રોમિસ આપેલું કે આજે હું આવીશ, હાજર થઈશ.
તો અમારી સપના સોસાયટીમાં નાખે છે.
રસ્તામાં જ નાખે છે એ લોકો.
ડાયરેક્ટ તમારા જાહેર માર્ગો પર ફરે છે.
હા, અમારા અમારા સબ
જાહેર ત્યાં સોસાયટીમાં જ દેખાય છે, ત્યાં
હા, જાહેરમાં તમારા રસ્તામાં જ કાઢે છે, ત્યાં એનો
ત્યાં જ અમારા ઘરની
એમનેમ છોડી દે છે,
સામાન બી પડેલો છે, સળિયા એના પેલા નાખી.
પાછળ બધા ડેન્ગ્યુ ડેન્ગ્યુના મચ્છરને થઈ ગયા છે.
એમ એમનેમ છોડી દે છે. આ રસ્તો અડધો થઈ ગયો છે તો એ લોકો એવું કહે છે કે અમારા જેસીબી જ નથી આયા. આટલો મોટો ખાડો વગર જેસીબી એ થઈ ગયો છે.
રાતને દી હુવા નથી દીધા, રાતને દી જેસીબી આખી રાતને આખો દિવસ ચલાવે તો અમને કોઈને તકલીફ નહીં થતી હોય.
હવે કામ
અને હવે એની પાસે જેસીબી નથી, માણસો નથી, તો ત્યારે માણસો આવ્યા, અત્યારે બધા માણસો ક્યાં ગયા એના?
અને કંઈક રજૂઆત.
શું કહેશો તમે? આજે તમારી રજૂઆત તંત્ર દ્વારા પહોંચશે અમારા
અમારે સોલ્યુશન,
રજૂઆતમાં એ છે,
માધ્યમ દ્વારા?
તમારે બધાનું પાણી ચાલુ.
કાલે ધર્મેશભાઈએ વાત કરી કમલેશભાઈને કે બે દિવસનો ટાઈમિંગ આપીએ છીએ, આજે એનો પત્તો જ નથી સાલાનો.
બે દિવસ વીતી ગયા છે, હવે શું કરશો તમે સૌ કોઈ?
શું કરશો? અમે આમ જ ઉભા રહેશું જ્યાં સુધી આનું નિવારણ નહીં થાય તો અમે આમ જ ઉભા રહેશું.
અહીંયા આવે ફટકારશું.
શું કરો છો, કેવી રીતે કરશો એ અમને કઈ નથી ખબર. અને પાછી દાદાગીરી બતાવે કે તમારાથી જે થાય તે કરી લો. એ એ કમલેશભાઈએ કીધું.
આવું કોણે કીધું?
એટલે તો મારા ભાઈએ એમના પર થોડુંક આમ આગળ જતા હતા, અમારી વાત વાતને ઇગ્નોર કર્યો એટલે એમણે થોડુંક આમ કર્યું. તો કે આમ કેવી રીતે કર્યું, જે થાય તે કરી લેજો. આ શું વાત છે?
એ ભાગવા
જી,
બે મહિનાથી સહન કર્યું.
એ જવાબ આપવાને માંથી ભાગે છે, તો અમે એમને પકડીએ કે અમે ભાઈ અમને જવાબ આપો, આટલો ટાઈમ થયો.
કમલેશભાઈ કોણ છે?
કમલેશભાઈ સુપરવાઇઝર છે.
બિલ્ડરના માણસ, બિલ્ડરના માણસ
બિલ્ડરના માણસ છે.
યસ.
ને બિલ્ડરો બધાને ગજવામાં લઈને ફરે છે. આ કારણ છે, બીજું કઈ કારણ નથી. અમે આ રજૂઆત કરીએ છીએ તમને, તમે મહેરબાન કલેક્ટર સાહેબને રજૂઆત કરો.
જી
કલેક્ટર સાહેબે કોન્ટ્રાક્ટર, રોડ કોન્ટ્રાક્ટર પર જેવા પગલાં લીધા તેનાથી કડક પગલાં લે આના પર, તેવી રજૂઆત કરો.
જી,
અમારી બધાની એવી રજૂઆત છે. મારે ત્યાં મારે ત્યાં મારા દીકરાનો બે મહિનાનો બેબી બોય છે, માંદો પડ્યો છે આમાં, અને એની મમ્મી પણ માંદી પડી છે. આ કારણે
આ વિસ્તારમાં જે શાકભાજી વિક્રેતા છે એમની જોડે વાત કરીશું. જી, ક્યાં બોલોગે ભૈયા?
मेरा सब्जी का दुकान है। मैं दस दिन से बीमार हूँ, कस्टमर भी नहीं आ रहा है।
જી,
कल गया, दवा लिया, थोड़ा बहुत अभी आराम हुआ है और कस्टमर नहीं आ रहा। दो दो महीने से कम।
મચ્છર और सब મચ્છર આતે આપકે ઇધર?
मच्छर, डेंगू बीमारी बहुत।
બરાબર. જી, અન્ય એક વડીલ છે આ વિસ્તારના, શું કહેશો તમે?
હલો, એ બિલ્ડરોને વારે ઘડીએ રજૂઆત કરવા છતાં બિલ્ડરો તો એમ કહે કે તંત્ર અમને કંઈ સાથ નથી આપતું, પણ એ પોતે બી કંઈ કરી શકતા નથી.
જી
અને તંત્ર બી હવે બે મહિનાથી તંત્ર શું કરે છે એ જ અમને તો ખબર નથી પડતી. તંત્રની જવાબદારી હોય છે કે બિલ્ડર પાસે કામ લેવાનું, બિલ્ડરને ફ્રોઝ કરવાનું હોય. હવે બે મહિના સુધી અમે તો ક્યાં સુધી જઈએ, ક્યાં જઈએ? તંત્ર જ જો આટલું ના હોય તો પછી નરેન્દ્ર મોદી બાપડા આટલી બધી સહકારી કરે તો તંત્ર કલેક્ટર બલેક્ટર શું કરે? એકલો નરેન્દ્ર મોદી કંઈ કરી શકવાનો નથી, કલેક્ટરે બી કરવું પડશે અને નીચેના અધિકારીઓએ કરશે. ચીફ ઓફિસર ખુરશીમાં બેસી નહીં રહેવાનું, અહીંયા સ્થળ પર આવીને જોવાનું. કલેક્ટર નરેન્દ્ર મોદી એકલો બચારો શું કરે?
ચાંદીની ગોળી છોડે એટલે બધા, ચાંદીની ગોળી છૂટે છે એટલે બધા અધિકારીઓ ચૂપ રહે છે. અલગ ચલાની પેલે ઘેરે ઢાણી. એટલે તમે કલેક્ટર સાહેબ જે કહેવા છે કે તેને રજૂઆત કરો તો અમારો આ પ્રોબ્લેમ સોલ્વ થાય, ત્યાં વગર થવાનો નથી.
જી, અહીંયા રજૂઆત કરી રહ્યા છે, આપણે જોઈએ. શું રાજુ રાજુભાઈ શું કહેશો? વર્ષોથી આ વિસ્તારમાં રહો છો ને આજે કહેવાય કે આખા સમગ્ર વિસ્તારને બાનમાં લેવામાં આવ્યું છે.
આખો વિસ્તારને બાનમાં લેવામાં આવ્યું છે અને આ પરિસ્થિતિમાં એવું છે કે નગરપાલિકા અને આરએનબી બે જણ એવું કહે છે આ ગટર છે આખી ત્યાંથી આવે છે, છેક ઝાલરમાંની બધું ગટરનું પાણી આવે છે, પાણી આવે છે.
જી, આખા શહેરનું ગંદુ પાણી આવે છે. જી
ને પાણી આ પીવાનું પાણી બી આવું થઈ જાય તો એના માટે પગલાં લેવા જોઈએ.
રાજુભાઈ, શું અપેક્ષા છે તમારી તંત્ર પાસેથી? કારણ કે બિલ્ડર તો તદ્દન ઉડાવ જવાબ આપી રહ્યા છે.
બિલ્ડર આવતા જ નથી અને એ લોકો જવાબ બી નથી આપતા. અને હવે આ પરિસ્થિતિ છે, અમારા કલેક્ટર સાહેબે કંઈ પગલાં લઈને જ કરવું પડે. એટલે આ આરએનબીને બી ઇન્સ્ટ્રક્શન આપવી પડે.
જી
આ ગટર આરએનબીની છે, એમણે આ તાત્કાલિક ગટર બનાવવી જોઈએ.
જી
આરએનબી જે બનાવતી નથી, બંને એકબીજા પર દોડે છે.
જી
નગરપાલિકા કહે છે આરએનબી ને આરએનબી કે નગરપાલિકા. આ ગટર અગાડીથી આ રીતે ચાલતી આવી છે, વર્ષોથી આ ગંદુ પાણી આવે છે ને રોગચાળો થાય છે.
જી
માટે અને કોઈ બી સંજોગોમાં આખી ગટર બનાવવાની કઈ બી તાત્કાલિક.
જી રાજુભાઈ, ટૂંક સમયમાં જ હવે આપણો ગણેશ ઉત્સવ આવશે ને, એક્ઝેક્ટ આપણે વાત કરીએ વૃંદાવનની સામે આહિરવાડના ગણપતિ આવે છે ને, અહીંયા ટ્રાફિક જામની સમસ્યા પણ અવારનવાર થતી હોય છે. વચ્ચે એવા એક બે બનાવો પણ બન્યા, એક બેન પણ રાત્રિના સમયે પડી ગયા હતા ગટરમાં. શું કહેશો તમે?
અમે તો અડધો રોડ તૂટી ગયો છે અમારો. આ જ રોડથી અમારા ભાગડાવાળાના મેજોરિટી મેમ્બર જે પછાડી રહે છે, અમારા જે વોર્ડ ચાર વોર્ડ છે એમાં તે બધા ભાગડાવાળાના સભ્યો અહીંયાથી જ જવા કરે છે.
જી
એટલે અમારી બી એ કન્સર્ન છે કે તાત્કાલિક આ રોડ બનાવી દેવો જોઈએ અને જેટલી પહોળાઈ એની હતી એટલી પહોળાઈ કરી અને અમને કરી આપવો જોઈએ.
જી જી તો આ હતા આ વિસ્તારના રચના સોસાયટીના, પ્લસ અહીંયા પાછળ જેટલી સપના સોસાયટી કે જે છે એમના રહીશો. સવારે આપણે સરપંચ અને ઉપસરપંચ જોડે વાત કરી, સરપંચે પણ કીધું. શું કહેશો તમે?
અમે અહીંયા ગવર્મેન્ટ કોલેજમાં ભણીએ છીએ.
જી,
છેલ્લા ત્રણ મહિનાથી અમારે અહીંયા મચ્છરનો ઉપદ્રવ વધે.
મચ્છરના પ્રોબ્લેમ છે.
અમારે હું પેલું
એક્ઝામ એક્ઝામ વખતે બે જણ બીમાર પડી ગયા છે અને એક જણને
બીમાર પડે છે. એમાં હું એક જ
અગરબત્તી વગર રહેવાતું જ નથી
તમે અહીંયા
હું પણ બીમાર પડેલો.
અમારે.
પીજી તરીકે રહો છો?
હા, છેલ્લા ત્રણ મહિનાથી.
હા, પીજી તરીકે રહેવી. અમે આ બહુ તકલીફ પડે છે. હું બીમાર પડેલો હમણાં
બરાબર.
અને અમારું
એક્ઝામમાં, એટલે મારી એક્ઝામ પર રહી ગઈ હતી.
એક છોકરાને હમણાં જ મૂકીને આવ્યો, ટાઈફોઇડ થયેલો હતો.
એડમિટ કર્યા છે?
हाँ,
ના ના, એડમિટ ને હજી
वो अभी डेंगू का हुआ तो वो भी अपने अपने घर पे गया इसकी वजह से।
आज रिपोर्ट आएगा उसका, रिपोर्ट कराने वाला है वो आज।
ફિલ્ટર બી બગડી ગયેલું, પાણી બહુ જ ખરાબ આવે.
वो जो रिपोर्ट आएगा उसके बदले वो डेंगू भी आ सकता है, कुछ भी आ सकता है, क्योंकि यहाँ पे कितने भी हमारे यहाँ पे मच्छर भी है और लाट जीव जंतु भी है।
રોજ અગરબત્તી અગરબત્તી કરવું.
આટલી જ બારી અમારાથી ખુલે, જાજી ખોલી તો મચ્છર વધારે આવી જાય અને બંધ કરી તો ગરમી બહુ થાય,
हमें रात सुवातुं भी नहीं, બહુ
બરાબર.
हमारा दोस्त
મચ્છર કરડે છે.
બહુ મચ્છર.
મચ્છરનો બહુ છે.
दो दो दिन से बीमार है, वो अभी अपने घर पे गया हॉस्पिटल की रिपोर्ट लेने के लिए। वो दो दिन से डेंगू के चक्कर में बीमार है।
જી, સ્થાનિક રહીશોની સાથે આ વિસ્તારમાં રહેતા સ્ટુડન્ટ્સ, વિદ્યાર્થીઓ, જેઓ દેશનું ભવિષ્ય કહેવાય છે, પીજી તરીકે રહે છે અને એમના જ એક મિત્રને અત્યારે તાત્કાલિક જ એમના ઘરે મોકલી આપવો પડ્યો કારણ કે બીમાર પડ્યો છે અને એક જે વિદ્યાર્થી છે એઓ માંદગીમાં સપડાયા અને એને લઈને પરીક્ષા નથી આપી શક્યા. ખૂબ જ ગંભીર સમસ્યા છે અને જે આ વિસ્તારની બહેનોએ વાત કરી, પાણીની બોટલ આપણને બતાવી, ત્યારે હવે લોકોની એક જ માંગ છે કે બિલ્ડર તદ્દન ઉડાવ જવાબ આપે છે અને તંત્રને પણ ગાંઠતું નથી. પોલીસે પણ દરમિયાનગીરી કરી હતી કારણ કે થોડા દિવસ અગાઉ જ આ બિલ્ડર દ્વારા આખો રસ્તો બાનમાં લેવામાં આવ્યો તો ટ્રાફિકની પણ પારાવાર સમસ્યા હતી. ત્યારે લોકોની હવે એક જ માંગ છે કે વલસાડ જિલ્લા કલેક્ટર આમાં મધ્યસ્થી કરે અને આ સમસ્યાનો ઉકેલ લાવે, નહીતર બિલ્ડરના પાપે રોગચાળો અહીંયા ફાટી નીકળવાની ગંભીર દહેશત છે. Disha Desai, Disha news, Valsad.